બગવાડા ટોલનાકાનો ટોલટેક્સ બચાવવા વાહન ચાલકો ગામનો રસ્તો પકડતા ગ્રામજનોને હાલાકી. ભારે વાહનો પણ નવા બ્રિજ થઈ ગ્રામમાં પ્રવેશતા અકસ્માતોના બનાવો વધતા જાય છે. પારડી તાલુકાના બગવાડા ટોલનાકા ઉપર ટોલટેક્સનો હાલમાં જ ધરખમ વધારો થયો છે, જેને લઈ ટોલટેક્સ બચાવવા વાહન ચાલકો બગવાડાના ગામમાં જતા બ્રિજ તરફથી વાહનો દોડાવી રહ્યા છે. નાના વાહનો ઉપરાંત ભારે વાહનો પણ હવે આ ગામના માર્ગ થઈને પસાર થતા હોય છે. તેમજ અકસ્માતોના બનાવો વધતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બગવાડાના સારણ અને ઉદવાડા થઈ રેટલાવથી મોતીવાડા બ્રિજ ઉપર રહેણાંક વિસ્તાર ઉપરાંત કેટલીક સ્કૂલો અને ધાર્મિક સ્થળો આવેલા છે. આ વિસ્તારમાં રસ્તાઓ ભારે વાહનો માટે બનેલ નથી, પરંતુ તેમ છતાં બગવાડા ટોલનાકા ઉપર ટોલટેક્સ બચાવવા માટે વાપીથી વલસાડ તરફ જતા વાહનો બગવાડા ગામમાં બનેલા રેલવે ઓવરબ્રિજ ઉપરથી પસાર થઈ બગવાડા ગામમાંથી મોતીવાડા સુધી વાહનો બેફામ હંકારી રહ્યા છે, જેના કારણે રોડને ભારે નુકસાન થઈ રહ્યું છે, પરંતુ અહીંના વસાહતીઓ સામે જીવનું જોખમ પણ વધી રહ્યું છે. સવારે ટ્રાફિક જામ સમસ્યા સર્જાય છે, તે થકી અહીંના નાના વેપારીઓ પણ અવઢવમાં પડી રહ્યા છે. આવા સંજોગોમાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવા માટેની લોકમાંગ ઉઠી રહી છે.
સારા સમાચાર એ છે કે બગવાડાનો બ્રિજ અપ એન્ડ ડાઉન ચાલુ થઈ ગયો ને ખરાબ સમાચાર એવું છે કે ટોલનો ભાવ વધી ગયો. એને લીધે ભારે વાહનો ઘણા આવજાવ કરતા થઈ ગયા ને અમારે તો સાંજે સવારે ફૂલ ટ્રાફિક થઈ જાય છે. એટલો ટ્રાફિક થઈ જાય છે કે નિશાન છોકરાને તકલીફ પડે છે ને બધા રસ્તા બી સાફ થઈ જશે. એટલે તમારા બધા વિનંતી કે ટોલવાળાને વાત કરો, અધિકારીને વાત કરો, જલ્દીમાં જલ્દી મોટા ગારા બંધ થાય, તેથી એ કોઈને જાનહાની થાય નહીં. અહીંયા પાંચ મોટી મોટી શાળા આવી છે ને તમે જાણો, ઉડવાનો ફાટક 2 વર્ષથી બંધ છે, એટલે બધા આ રોડનો ઉપયોગ કરે છે. અહીંયાથી બગવાડાથી આવે છે ને મોતીવાડથી નીકળી જાય છે. ઇઝી પડે છે ટોલ નાકું બચાવવા માટે. એટલે તમારા માધ્યમથી વિનંતી કે જે ટોલ નાકું બચાવવા મોટી વાહન આવે એને જલ્દી જલ્દી ટોલ ભરીને બારોબાર મોકલે. વચ્ચે થોડાક મહિના પહેલે અમારી બાજુમાં ભરીને સ્કૂલ છે, એ સ્કૂલનો ટાઈમ છૂટવાના ટાઈમે જ એક ડ્રાઈવર ફૂલ નશાની હાલતમાં, એને ખબર હતી શું ક્યાં જાય છે, આખી ડીપી લાઇટના થાંભલા અને બધું ભાંગી નાખ્યું હતું. એ જો કદાચ નહીં કરતા, નહીં ઘૂસતે તો મોટી જાનહાની થાતે. ભારે વાહનો તો ટોલ નાકાથી જ પસાર થવા જોઈએ. એ લોકો જે પૈસા બચાવવા ગામનો યુઝ કરે છે એ તદ્દન ખોટું છે. આ ફક્ત ને ફક્ત લોકલ ગાડી, લોકલ માણામાં ટોલ બનાવેલો છે, એનો ઉપયોગ આ બહારવાળા કરે છે. એટલે ટોલવાળા નમ્ર વિનંતી કે જલ્દીમાં જલ્દી એનો અટકાવે ને અમને ગામોને શાંતિ મળે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.